નમસ્કાર દોસ્તો, હું ચંદ્રપાલ બૌદ્ધ Karunamurti Bauddh Vihar YouTube ચેનલમાં આપ સૌનું મૈત્રીપૂર્ણ હૃદયે સ્વાગત કરું છું. આજે આપણે આવી પહોંચ્યા છીએ વડોદરા મુકામે, જ્યાં મહામાનવ બોધિસત્વ સિમ્બોલ ઓફ નોલેજ ડૉક્ટર બાબા સાહેબે સંકલ્પ કરી, એક એવો દ્રઢ સંકલ્પ કરી અને આ દેશમાં હજારો વર્ષોથી જે શોષિતો, પીડિતો, વંચિતો અને મહિલાઓ જે પશુ કરતાં પણ બદતર જીવન જીવતા હતા, એમને એમના દુઃખોમાંથી, એમની ગુલામીમાંથી મુક્તિ અપાવવાનો સંકલ્પ એમણે કર્યો અને પોતે એ સંકલ્પ પૂરો પણ કર્યો. તો સૌપ્રથમ આપણે વડોદરા ભીમ સંકલ્પ ભૂમિમાં પ્રવેશી રહ્યા છીએ. તો આપ સૌને ફરી એકવાર મૈત્રીપૂર્ણ હૃદય જય ભીમ, નમો બુદ્ધાય.
સંઘં શરણં ગચ્છામિ, બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, સંઘં શરણં ગચ્છામિ. ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર
અમર રહો, અમર રહો.
આંબેડકર, ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર. બાબા તેરા નામ रहेगा, जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा, जब तक सूरज चांद रहेगा,
બાબા તેરા નામ रहेगा।
જય ભીમ બોલો, જય ભીમ બોલો, જય ભીમ બોલો, જય ભીમ બોલો.
ગચ્છામિ, ગચ્છામિ, ગચ્છામિ.
નમસ્કાર દોસ્તો, હું છું ચંદ્રપાલ બૌદ્ધ, Karunamurti Bauddh vihar Mota ankevaliya YouTube ચેનલમાં આપ સૌનું મૈત્રીપૂર્ણ હૃદયે સ્વાગત કરું છું. આજે 23 સપ્ટેમ્બર મહામાનવ બોધિસત્વ સિમ્બોલ ઓફ નોલેજ ડૉક્ટર બાબા સાહેબે જે દિવસે આ દેશમાં વસતા શોષિતો, પીડિતો, વંચિતો જે હજારો અને કરોડોની સંખ્યામાં હતા, તેમજ મહિલાઓ જે 5000 વર્ષ કરતાં વધુ સમયથી આ દેશમાં પશુ કરતાં પણ વધુ બદતર જિંદગી જીવતા હતા અને જે ગુલામીની બેડીઓ બદતા જીવતા હતા, એમને મુક્ત કરવા માટે આજના દિવસે 1917ના રોજ એમણે કમાટી બાગ વડોદરા મુકામે, જે અહીં સામે તમારી સામે જે હું તમને બતાવી રહ્યો છું એ ભીમ સંકલ્પ ભૂમિ છે, ત્યાં બેસી અને તેઓએ સંકલ્પ કરે છે કે હું વિશ્વમાં સૌથી વધુ જ્ઞાન ધરાવતો ડિગ્રી મેળવનાર વ્યક્તિ હોવા છતાં જો પણ વડોદરા સ્ટેટમાં મારી આ પરિસ્થિતિ હોય, મારી આ દુર્દશા હોય, મારું આ અપમાન થતું હોય અને જો મારે પણ અત્યાચારનો સામનો કરવો પડતો હોય તો આ દેશમાં હજારો વર્ષોથી જે સમાજ શોષિત છે, પીડિત છે, તેમજ જે મહિલાઓ પર હજારો વર્ષોથી અત્યાચાર અને અન્યાય થાય છે, તો એ લોકોની પરિસ્થિતિ શું હશે? એટલે એમને જ્યારે અપમાનનો સામનો કરવો પડે છે અને ન છૂટકે, કારણ કે ડૉક્ટર બાબા સાહેબને 1917માં જ્યારે અહીં બરોડા સ્ટેટમાં આવે છે એ પહેલાં તેઓ સયાજીરાવ બરોડા એમની સ્કોલરશીપથી, એમની શિષ્યવૃત્તિથી વિદેશમાં જ ભણવા જાય છે અને કરાર મુજબ જેઓ ત્યારે વડોદરા પરત ફરે છે અને એક સૈન્ય સચિવ તરીકે ઉચ્ચ હોદ્દો મેળવ્યા છતાં પણ એક પટ્ટાવાળો કે પ્યુન કે ક્લાર્ક પણ એમની ઇજ્જત કરતો નથી, ત્યારે એમને પારાવાર દુઃખ થાય છે અને તેઓ નક્કી કરે છે, કારણ કે તેઓ જ્યારે અહીંથી એમને રહેવા માટે કોઈ જગ્યાએ ઘર મળતું નથી, ગેસ્ટ હાઉસ મળતું નથી, એટલે એમણે પોતે પારસી બની અને રહે છે. આમ છતાં 10 દિવસમાં એ લોકોને પણ ખબર પડે છે અને ત્યાંથી પણ જવાની એમને ફરજ પડે છે. એટલે ડૉક્ટર બાબા સાહેબ બરોડા છોડી અને જાય છે, પરંતુ 5 કલાક ટ્રેન લેટ હોવાથી રેલવે સ્ટેશનની સામે આવેલા આ કમાટી બાગમાં તેઓ આવે છે અને બેસે છે અને એમનું હૃદય દ્રવી ઉઠે છે, એમનું કાળજું કંપી ઉઠે છે. એટલે મનોમન નક્કી કરે છે, એક દ્રઢ સંકલ્પ કરે છે કે હું આ દેશમાં વસતા શોષિતો, પીડિતો, વંચિતો, શૂદ્રો, અતિશૂદ્રો, અછૂતો તેમજ મહિલાઓને એમની ગુલામીમાંથી મુક્ત કરીશ. અને એમણે એ પોતાની પ્રતિજ્ઞા, એ સંકલ્પ એમણે જીવતા જીવ પૂરો કર્યો. એટલું નહીં, એમણે જોયું કે હજારો વર્ષોથી જે સમાજ પશુ કરતાં પણ બદતર જિંદગી જીવતો હતો, એમને મુક્ત કરવા માટેનો સંકલ્પ આજ દિવસે 23 સપ્ટેમ્બર 1917ના રોજ લે છે. અને એ પછી એમણે ભારતીય સંવિધાન બનાવે છે કે આધુનિક ભારતમાં જે હજારો વર્ષો, 2500 વર્ષ પહેલાં તથાગત ગૌતમ બુદ્ધનો ધર્મ હતો, એનું પુનરુત્થાન કરે છે અને બોધિસત્વ બને છે. તો આજના દિવસે આપ સૌને મંગલ કામનાઓ, સૌને જય ભીમ, નમો બુદ્ધાય.